સુરતની સોસાયટીમાં ઘાતક હથિયારો સાથે આતંક મચાવનારને દબોચી લેવામાં આવ્યો છે લિંબાયતના નિલગિરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના વ્યક્તિનો આતંક ફેલાયો હોવાનું સામે આવ્યું છે આ અસામાજિક તત્વોએ સોસાયટીમાં રેમ્બો છરા સાથે નીકળીને લોકોને ધમકાવ્યા હતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી જેથી કરીને સીસીટીવીના આધારે પોલીસે તપાસ કાર્યવાહી કરીને સમાધાન બાગુલને ઝડપી લીધો હતો લિંબાયતની નીલગીરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના વ્યક્તિનો આતંક ફેલાયો હોવાનું સામે આવ્યું છે આ અસામાજિક તત્વ સોસાયટીમાં રેમ્બોચરા સાથે નીકળી લોકોને ધમકાવ્યા હતા સમગ્ર ઘટના સીસીટીવીમાં માં કેદ થઈ જવા પામી હતી જેથી સીસીટીવીના આધારે પોલીસે કાર્યવાહી કરીને સમાધાન બાગુલને ઝડપી લીધો હતો હતો પોલીસે તપાસ શરૂ કરી લિંબાયત નીલગીરી શ્રીનાથ સોસાયટી બે માં એક ઇસમ છપ્પુ સાથે દેખાયો હતો જેમાં આરોપીને ઝડપી લઈને પોલીસે હથિયાર પણ તેની પાસેથી કબજે કર્યું હતું સાથે જ તેના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આરોપી સાથે કોણ કોણ હતું તથા કોઈ ગેંગ ચલાવે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે